Rajkot ના કાગવડ ખાતે Khodaldham પ્રાણપ્રતિષ્ઠા મહોત્સવનો આજે ત્રીજો દિવસ છે અને આજે પણ લાખો શ્રદ્ધાળુઓ Khodaldham પહોંચી રહ્યા છે. ખાસ કરીને દેશભરમાં રહેલા લેવા પાટીદાર સમાજના લોકો આસ્થાના ધામ ખાતે પહોંચ્યા છે, ત્યારે આજે પણ ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમો આયોજિત થયા છે, જેમાં ગઈકાલના એકવીસ કુંડી યજ્ઞનો આજે બીજો દિવસ છે. આ યજ્ઞ સવારે આઠથી બાર અને બપોરે બે થી પાંચ સુધી આયોજિત થયેલો છે. તો વળી આ સિવાય મુંબઈના પિસ્તાલીસ કલાકારો સથવારો રાધેશ્યામનો તે નામે કાર્યક્રમ પ્રસ્તુત કરી રહ્યા છે, જે માટે ભવ્ય સેટ તૈયાર કરાયો છે, જેમાં ગીત, સંગીત, ગરબાની પ્રસ્તુતિ થઈ રહી છે. આજે પણ કાગવડ Khodaldham ખાતે ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું છે. મોટી સંખ્યામાં લોકો Khodaldham પહોંચી રહ્યા છે, ત્યારે Khodaldham નો અવકાશી નજારો અદ્ભુત લાગી રહ્યો છે. ડ્રોન કેમેરાથી ઉતારવામાં આવેલા દ્રશ્યોમાં ભવ્યાતિ ભવ્ય Khodaldham દેખાઈ રહ્યું છે. તો મોટી જનમેદની છતાં ત્યાં સહેજ પણ અવ્યવસ્થા જોવા મળતી નથી. લોકો પણ અત્યંત આસ્થાપૂર્વક દર્શન કરતા જોવા મળે છે, તો સાથે જ Khodaldham ખાતે શીશ ઝુકાવીને ધન્યતા પણ અનુભવી રહ્યા છે.
Khodaldham મહોત્સવનો આજે ત્રીજો દિવસ ચાલી રહ્યો છે. આ ત્રીજા દિવસે પણ માનવ મહેરામણ સતત ઉમટવાનું નામ ઉમટ ઉમટી જ રહ્યો છે, એટલે કે ઊભું રહેવાનું નામ નથી રહેતો. આપ જોઈ શકો છો કે અહીંયા એકવીસ કુંડી યજ્ઞ ચાલી રહ્યો છે. એકવીસ કુંડી યજ્ઞમાં જે મુખ્ય દાતાઓ છે તે બિરાજ્યા છે અને એકવીસ કુંડી યજ્ઞનો પણ આજે બીજો દિવસ છે. એકવીસ કુંડી યજ્ઞની બાજુમાં જ મુખ્ય પ્રવેશ દ્વાર છે. ત્યાં પ્રવેશ દ્વારથી લોકોનો અવિરત પ્રવાહ ચાલી જ રહ્યો છે. અવિરત પ્રવાહ એટલો બધો છે કે લગભગ ત્રીસ લાખ લોકો જેટલા લોકો તો અહીંયા Khodaldham આવી ચૂક્યા છે અને સતત આવી જ રહ્યા છે. અને આ ખોડલ જે મુખ્ય દ્વાર છે એની બાજુમાં આપ જોઈ શકો છો કે જે સાંસ્કૃતિક ડોમ આવેલો છે. આ સાંસ્કૃતિક ડોમમાં આજે સાંસ્કૃતિક કાર્યક્રમ છે, તેને તેને નિહાળવા માટે પણ લોકો સાંસ્કૃતિક ડોમમાં જઈ રહ્યા છે. સાંસ્કૃતિક કાર્યક્રમમાં આજે વિવિધ જાતના કલાકારો એ પોતાના સાંસ્કૃતિક પ્રદર્શન કરવાના છે. સાંસ્કૃતિક કાર્યક્રમની બાજુમાં આપ જોઈ શકો છો કે જ્યાં જે સ્ટેજ સામે રાખવામાં આવ્યું છે તે સ્ટેજ છે, ત્યાં સ્ટેજની અંદર સમૂહગાન કરવાનું છે. તે સમૂહગાનમાં લોકો આરામ ફરમાવી રહ્યા છે અને તેની બાજુમાં છે ભોજનશાળા છે, એટલે પ્રસાદી માટેનું. પ્રસાદી તો વહેલી દસ વાગ્યાથી જ ચાલુ થઈ ગઈ છે, ત્યાં પણ લોકોનો પ્રવાહ જઈ રહ્યો છે. અને પ્રસાદીની બાજુમાં છે તે ગ્રામ્ય સંસ્કૃતિનો પ્રદર્શની છે. આ ગ્રામ્ય સંસ્કૃતિ એટલે કે પટેલ સંસ્કૃતિ જ કહી શકાય કે જે પાષાણ યુગમાં ખેતી કરતા હતા ત્યારથી અત્યાર સુધીમાં યુગમાં જે જે ખેતી કરવાના ઓજારો હતા તે ઓજારો રાખવામાં આવ્યા છે. તેની બાજુમાં હોસ્પિટલ છે. હોસ્પિટલની અંદર લગભગ અહીંયા કોઈને મેજર કોઈ બીમારી એવી તો થઈ નથી, ખાલી ચક્કર આવવા એવી બીમારી થઈ છે, તેની અંદર પણ સારવાર ચાલી રહી છે કે એટલે હોસ્પિટલ ઓપીડી ચાલી રહી છે. હોસ્પિટલની બરોબર બાજુમાં જ આપણે જે અત્યારે મુખ્ય છે મંદિર, આ મંદિર જે છે આપણે જે કે Khodaldham નું માનું આસ્થાનું પ્રતીક છે કે જે આટલા વર્ષો, પાંચ વર્ષની જહેમત બાદ ઊભું થયેલું છે. આ મંદિરની અંદર જે મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, મૂર્તિ પ્રાણ એની અંદર ગર્ભગૃહની અંદર એની તૈયારી ચાલુ રહી છે. એટલે મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ એકવીસ તારીખે છે, પણ એની તૈયારી તો એની તૈયારી માટે અત્યારે ખૂબ કામગીરી અંદર ચાલી રહી છે અને આ કામગીરી માટે અત્યારે અંદર કારીગરો કેટલા બધા અંદર કામ કરી રહ્યા છે. મૂર્તિ જે પ્રાણ પ્રતિષ્ઠા છે તે એકવીસ તારીખે મુખ્ય ઉત્સવ છે. આ ઉત્સવની કામગીરી અંદર ચાલી રહી છે. કેમેરામેન હરેશ ભાલિયા સાથે હિતેશ રાઠોડ, GSTV, Khodaldham.